તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સવારના 8 વાગી ગયા છે. આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો આપણે તો બ્લોગ દેશી ચાલુ કરીશું. તો આપણે તો પહેલાં ભગવાનના દર્શન કરીએ, માતાજીના. જોઈ લો, આપણે તો બ્લોગ ચાલુ કરી દીધો છે. વરસાદ તો મસ્ત રહી ગયો છે. આમે આવે છે અને તમારા તો બહુ ઊંધો છે. તો આપણે શાક રોટલી તો આજે બનાવી દીધી. વહેલી વહેલી નહીં બનાવી, અત્યારે જ બનાવી છે. પણ કેમ કે મોડું થયું હતું ને એટલે આજે આપણે બ્લોગ અત્યારે ચાલુ કર્યો. પહેલાં બનાવી દીધું છે ટિફિન. તો જોઈ લો, આપણે પહેલાં ટિફિન બનાવી દીધું, તો ટિફિનની રોટલી બનાવી દીધી અને શાકમાં રીંગણ બટાકા વઘારી દીધું છે. હજુ એક શાક બનાવવાનું છે, પણ પહેલાં ટિફિનનું કરી દીધું આપણે પહેલાં, એટલે ફટાફટ ટિફિન લઈ જાય. પછી તો આપણે બીજું શાંતિથી બનાવવાનું છે. તો મારે કપડાં પણ સુકાવાના છે. હજુ દાદાના બી કપડાં ધોવાના બાકી રહી ગયા છે. એ અત્યારે આપી જાય રહી રહી મોડેથી, એટલે એમના રહી ગયા. હવે પાછું મારા કપડાં ધોવા બીજી વાર બેસવું પડે. એ જ્યારે ધોતા હોય ત્યારે આપવા ના આવે, તો એ પતી જાય ને ત્યારે પાછા આજથી મૂકી જાય. એટલે પાછી આપણે બીજી વાર બધા મજૂરી ઊભી જ રહે એમની કરવાની પાછળથી. તો ચાલો આપણે તો પહેલાં ચા ગરમ કરી દઈએ. આપણે જે થોડોક ચા નાસ્તો કરવાનો જ છે. નાસ્તો તો જોઈએ હવે જીતુભાઈ શું લાવ્યા હતા કાલ રાત્રે, કીધું તું તો ખરા નાસ્તાની અંદર. તો હું તમને બતાવું કશું નાસ્તો લાવે છે તો મને ખબર પણ નથી, કેમ કે ડબ્બામાં પતુભાઈ ભરી દીધો તો લઈને આવ્યા હતા. પપ્પા, હું તો હતી ને બહાર બેઠી હતી. શક્કરપારા છે, તીખા ગાંઠિયા છે, સેવ બુંદી છે.
ગાય ગાંઠિયા છે, તીખા સેવો છે આમાં, આ મોરી સેવો છે અને આ મોરું ચવાણું છે. તો જો નાસ્તામાં તો આટલું લાયા હો, તો આપણે લઈ લઈએ અત્યારે. આપણે ચા પીવાનો છે. તો જો મેં તો નાસ્તો બતાવી દીધો જે લાયા હતા, મને ખબર નથી. અને હા, ચોકલેટ પણ લાયા હતા, તો હું ચોકલેટ પણ તમને બતાવી દઉં. મને આ ને ચોકલેટ, આ બહુ ભાવે છે આ બિસ્કીટ, એટલે આપણી માટે એ લઈને આવ્યા હતા. તો જોઈ લો, આ લાયા હતા. મસ્ત અંદર પેલું ખજૂર આવે, ખજૂરની અંદર મસાલો ભરેલો આવે છે આમાં. અને આમાં બીજી છે ચોકલેટો, જોઈ લો. તો આ બધી ચોકલેટો લાવ્યા હતા આપણી માટે. 1, 2, 3, 4 પેકેટ. એમાંથી એક પેકેટ તો રાત્રે પતુભાઈ ખાધું હતું, એ પપ્પાને બે, પણ આપણે તો નહોતું ખાધું, આપણે તો અત્યારમાં ખાવાનું મોડેથી. એટલા માટે મારે નાના છોકરાને જેમ નાસ્તો તો ઘરમાં હોય જ, કેમ કે અમારે ગમે ત્યારે દાદા બી માગે. અને અમારે બધા રાત્રે મોડા સુધી જાગતા હોય એટલે એવું લાગે કે ભૂખ લાગી છે તો પછી નાસ્તો કરવો પડે. તો કંઈ ના હોય તો પછી છેલ્લે ખીચડીવાળી કરીએ વઘારી, અને નાસ્તો લાવીને મૂકી જ રાખીએ છીએ અમે તો પહેલેથી જ. તો આપણે શાક તો વઘારી દીધું છે, રીંગણ બટાકા. તો શાક તો થાય છે. આ બાજુ ચાનો ઉભરો પણ આવી ગયો છે. મારે ચા પીવાની હતી એટલે મેં ચા ગરમ કરી પાછી. પછી ચા પીને કપડાં સુકાવા જાઉં, આવીને પછી કોફી બનાવવાની છે. એ કોફી બનાવી દઈએ આપણે. નાસ્તો તો અત્યારે કશું કરવાનું નથી, છે તો બધું એ ઘરમાં, પણ મને સવારમાં ગમતું નથી નાસ્તો કરવો, એટલે અત્યારે આપણે કંઈ નાસ્તો કરવાનો નથી. પછી નાસ્તો કરીશું. તો આજે તો હું બહુ મોટો બ્લોગ નહીં બનાવું, કેમ કે નાનો જ બ્લોગ બનાવીશ. તો મારે બી કામ છે અત્યારે, અને આજે મોડું થઈ ગયું છે ઉઠવામાં, કેમ કે કાલની તબિયત ઠીક નહીં, એટલે આપણે આજે બહુ મોડા ઉઠ્યા છીએ. તો આજે બહુ વધારે બ્લોગ મોટો નહીં બનાવું, માપનો જ બનાવીશ.
બરાબર. અને આ મિત્રો, નવરાત્રિ આવી ગઈ અને 22 તારીખે નવરાત્રિ ચાલુ થાય છે, તો બધા ભક્તોના મનમાં ઉમંગ બહુ છે, અરખ બહુ છે માતાજીનો. કેમ કે આપણી કુળદેવીના નોરતા ચાલુ થાય એટલે કોના અરખ ના હોય? એટલે બધાને અરખ તો બહુ છે મિત્રો. બરાબર. તો આપણે તો શાક રોટલી જે બનાવી એ બતાવી દીધું. અને મારા આમાં સેલ લાઈન નાખવાના છે, કેમ કે આ સેલવાળું છે, ધોઈ નાખીને પછી આમાં બંને એમાં સેલ નાખવાના છે. નીચે પાછળ ઢાંકણું આપેલું છે, એમાં બધે સેલ આવે છે, તો સેલ નાખવાના છે. પછી આમાં લાઇટિંગ થશે, એ વગર આમાં લાઇટ નહીં થાય. બંનેમાં બધે સેલ લાઈન નાખી દેવા પડશે, કેમ કે આ સેલવાળું છે. મેં રામાપીરે બી ફરવા ગયા હતા તો મને ગમી ગયું હતું, તો મેં વળી લઈ લીધું. પછી ખબર પડી કે આ તો અંદર સેલ આમ છે, તો હવે સેલ લાવવા પડે આપણે, કેમ કે આપણે સેલ લાવ્યા નથી. હમણાં લઈ આવીશ હું, અહીંયા બાજુમાં જ દુકાન છે એટલે હું લઈ આવીશ અને સેલ નાખી પણ દઈશ. પહેલાં તો હું એને સાફ કરી દઈશ, પછી મંદિર સાફ કરવાનું છે, પછી અને આપણે ઘર પણ સાફ કરવાનું થઈ ગયું છે. એક વખતે તો કર્યું હતું, પણ ભાવ જોઉં 2-3 દિવસ પછી ઉતારું બધું, પછી સાફ કરું. તો બધા મિત્રો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. બધા યુટ્યુબ મિત્રો મારી ચેનલને સપોર્ટ કરો છો અને કરતા રહેજો. તો ચાલો મિત્રો, બધા જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. Bye bye.